મિત્રો ગોળાનાથક એમ કહેવાયા અઘોરી સુખના દાતા શંકર અકાળ મૃત્યુથી બચાવે છે મિત્રો આજે આપણે જાણવાના છે શિવના અનેક સ્વરૂપો પાછળનું રહસ્ય શ્રાવણ મહિનામાં શિવજીની ભક્તિભા પૂર્વક પૂજા અર્ચના કરવાથી અનેક સંકટો દૂર થાય છે શિવજીના આમ તો ઘણા સ્વરૂપો છે અને ઘણા નામ છે બધા જ નામનો કોઈને કોઈ અર્થ થાય છે કોઈ એવી પણ વાત છે જે આજે પણ આપણને જિંદગી જીવવાની રીત શીખવે છે આજે આપણે આ નામનો અર્થ અને એની પાછળનું કારણ જાણીશું તો મિત્રો તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળશે તે પહેલા હે દેવોના દેવ મહાદેવ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરશે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દૂધ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો પહેલું નામ ઈશ્વર મહાભારતના વિષ્ણુ સ્તોત્રમાં સ્ત્રોતમાં વ્યાસે ભગવાન શિવ માટે ઈશ્વર શબ્દનો ઉપયોગ કર્યો છે શિવપુરાણમાં પણ ઘણી જગ્યાએ શિવને ભગવાન તરીકે સંબોધવામાં આવ્યા છે ઈશ્વરનો અર્થ થાય છે પ્રભુ ભગવાન શિવને બ્રહ્માંડના સ્વામી માનવામાં આવે છે આ જ કારણ છે કે શિવના દરેક નામમાં ઈશ્વર શબ્દો ઉમેરવામાં આવે છે કેદારેશ્વર હોય કે મહાકાલેશ્વર કાશી વિશ્વનાથનું એક નામ વિશ્વેશ્વર પણ છે જે દરેક વસ્તુનો સ્વામી છે તે ભગવાન છે શિવપુરાણની સંહિતામાં બ્રહ્માના જન્મની કથા છે જેમાં બ્રહ્મા કહે છે કે શિવે પોતાની ઈચ્છા શક્તિથી મને વિષ્ણુના નાવીના કમળમાંથી બનાવ્યો છે તેમને ભગવાન પણ કહેવામાં આવે છે કારણ કે શિવ પાસે બ્રહ્માંડના વિનાશનું કાર્ય છે જેમની પાસે વસ્તુઓનો અંત લાવવાનો અધિકાર છે હકીકતમાં તેઓ સ્વામી હોય છે બીજું નામ વિદેશ્વર શિવપુરાણમાં શિવજીને વિદેશ્વર પણ કહેવામાં આવે છે વિદેશ્વરનો અર્થ છે સર્વજ્ઞાનનો સ્વામી બૃહસ્પતિ દેવતાઓના શિક્ષક છે શુક્રાચાર્ય રાક્ષસોના શિક્ષક છે અને ભગવાન શિવ સમગ્ર માનવ રચના કરનારા સાત તંત્ર અને ચિકિત્સા આ બધી શિક્ષાઓ ફક્ત શિવની છે એક પૌરાણિક કથા અનુસાર સમુદ્ર મંથન પછી જયારે ભગવાન વિષ્ણુએ મોહિનીના રૂપમાં દેવતાઓને અમૃત પીડાવ્યું ત્યારે રાક્ષસો ન્યાય માટે ભગવાન શિવ પાસે ગયા હતા શિવ માટે બધા સમાન હતા રાક્ષસોના રાજા બલિએ ભગવાન શિવને આખી વાત કહી અને કહ્યું કે દેવતાઓએ બધું જ અમૃત પી લીધું છે અને અમર થઈ ગયા હવે તેઓ આપણા માટે દાનવો બની ગયા છે ભગવાન શિવ આખી પરિસ્થિતિ સમજી ગયા અને કહ્યું દેવતાઓએ આવું ન કરવું જોઈએ જો અમૃત સમાન રૂપે વહેંચવાની વાત હોય તો તેમને આ જ કરવું જોઈએ ભગવાન શિવે શુક્રાચાર્ય રાક્ષસોના માસ્ટર એ સમયે મૃત સંજીવની વિદ્યા આપી હતી જેના દ્વારા તેઓ મરી ગયેલા અને વળી ગયેલી વ્યક્તિને પણ જીવિત કરી શકતા હતા અને માત્ર રાખ જ રહી હતી એ રાખ સાથે પણ તે વ્યક્તિને જીવિત કરી શકાય છે ત્રીજું નામ નિર્ગંઠ નીલકંઠ એટલે કે જેનું ઘણું ગુરુ છે આ વાર્તા સમુદ્ર મંથન સાથે પણ જોડાયેલી છે કે જ્યારે દેવતાઓ અને દાનવોએ સમુદ્ર મંથન શરૂ કર્યું ત્યારે સૌપ્રથમ હેમાનથી હલાહલ નામનું ઝેર નીકળ્યું હતું આ ઝેર એટલું પ્રબળ હતું કે દુનિયાનો વિનાશ શરૂ થઈ ગયો હતો પછી ભગવાન વિષ્ણુના કહેવાથી બધા દેવતાઓ અને દાનવોને ભગવાન શિવની પ્રાર્થના કરવાની સલાહ આપવામાં આવી શિવ બધાની રક્ષા માટે આગળ આવ્યા અને બધું જ ઝેર પી લીધું ન તો મોઢામાં રાખ્યું કે ન પેટમાં નાખ્યું બસ ગળામાં ફસાઈ ગયું હતું ઝેરની અસરથી તેમનું ગળું ગુરુ થઈ ગયું અને તેમને નિર્ગંઠ કહેવામાં આવ્યા વાસ્તવમાં ના વાદળી રંગા ઝેર અનીષનું પ્રતિક છે શિવ નીલકંઠ છે કારણ કે દુષ્ટતાને સ્વીકાર્યા પછી તેઓ એને ગળામાં જ રોકી લે છે ન તો તેઓ એને બહાર કાઢે છે કે એની દુનિયા પર કોઈ ખરાબ અસર પડી શકે છે અને ન તો તેઓ એને પોતાના પેટ સુધી પહોંચવા દે છે જેથી તેમના શરીર પર કોઈ ખરાબ અસર પડે શિવનું નીલકંઠ સ્વરૂપ શીખવે છે કે તમારે ન તો દુષ્ટતાની અસર તમારા પર થવા દેવી જોઈએ અને ન તો એને સમાજમાં ફેલાવવા દેવી જોઈએ એને એવી જગ્યાએ રોકો જ્યાંથી એ આગળ ન વધી શકે જે આ કાર્યમાં સક્ષમ છે એ શિવનું સ્વરૂપ છે ચોથું નામ ગોરી શિવ એ તંત્રના દેવતા છે તેમને આદિ અઘોરી એટલે કે વિશ્વના પ્રથમ અઘોરી પણ કહેવામાં આવે છે પૌરાણિક મત એવો છે કે અઘોરે છે

માત્ર જળ ચઢાવીને પણ તેમને શાંત કરી શકાય છે ભાગ ધતુરા જેવી વસ્તુઓ જે કોઈ પણ પૂજામાં સામેલ નથી એ શિવને અર્પણ કરીને મનાવી શકાય છે શિવ મનના દેવતા છે શિવપુરાણ કહે છે કે શિવ તમારું કામ ઓછું મને તમારા વિચારો વધારે જુએ છે જો તમે સારા હૃદયથી કનિક ધરાવો છો તો તેઓ એ બધું સ્વીકારે છે છપ્પન ભોગ પણ વિના ચઢાવવામાં આવે તો શિવજીને એ મંજૂર નથી શિવજીને સરળ સ્વભાવ ગમે છે નામ ચંદ્રશેખર ચંદ્રશેખર કે આશુતોષ બંનેનો અર્થ એક જ છે જેમણે ચંદ્રને પોતાના શિખર પર એટલે કે કપાળ પર ધારણ કર્યો છે તેઓ ચંદ્રશેખર છે શિવના આ નામમાં તેમનો સ્વભાવ છુપાયેલો છે માથા પર ચંદ્ર ધારણ કરવો એટલે મનને હંમેશા ઠંડુ રાખવું રામાયણની વાર્તા છે કે રાવણ શિવને કૈલાસથી લંકા લઈ જવા માગતો હતો તેણે વિચાર્યું કે હું શિવને સમજાવીને લઈ જઈશ તેણે હાથ વડે કૈલાસ પર્વતને ઉપાડવાનો પ્રયાસ કર્યો હતો જ્યારે શિવે જોયું કે રાવણ કૈલાસને તેની સાથે લંકા લઈ જવા માગે છે તેમણે કૈલાસને તેના અંગૂઠાથી દબાવ્યો અને રાવણનો હાથ ત્યાં જ દબાયેલો રહ્યો ત્યારે રાવણને સમજાયું કે તેણે શિવને નારાજ કર્યા છે વાસ્તવમાં ભગવાન એ સમયે પણ હસતા હતા રાવણે શિવને શીતાંડવ સ્તોત્ર સંભળાવ્યું અને તેમણે તેમનો મોટો અંગૂઠો કાઢીને રાવણને મુક્ત કર્યો ચંદ્ર શીતળતાનું પ્રતીક છે મસ્તક પર ચંદ્રની હાજરી એ સ્પષ્ટ કરે છે કે શિના સ્વભાવમાં શીતળતા છે શી ક્રોધિત થયા હોય એવા બનાવો બહુ ઓછા જોવા મળે છે અનેક રાક્ષસોનો વધ કરતી વખતે પણ શી ક્યારેય ગુસ્સે થયા નથી શી ક્યારેય વિચલિત થતા નથી હંમેશા સ્થિર રહો તેથી જ તેમને ચંદ્રશેખર કહેવામાં આવે છે છઠ્ઠું નામ કૈલાસવાસી શિવ કૈલાસ પર્વત પર જ રહે છે તેઓ તેમના વ્યક્તિત્વમાં પણ જ છે એટલે તેમને એવું કહેવામાં આવે છે કૈલાસ એ ઊંચાઈનું પ્રતિક છે સૌથી વધુ દુર્ગમ આજે પણ કૈલાસ માનસરોવરની યાત્રા સૌથી મુશ્કેલ છે કૈલાસ પર શિવનું સ્થાયી થવું એ એક મોટી નિશાની છે વિદ્વાનો માને છે કે કૈલાસ ઊંચાઈનું પ્રતિક છે શિવ તેમની તપસ્યાની ટોચ પર છે એ કબરની ટોચ પર છે આ કૈલાસ તેમની તપસ્યા અને ધ્યાનની ઊંચાઈ છે કૈલાસ પર બેઠેલા શિવ પણ આપણને એક ઊંડી વાત સમજાવે છે તેમના ગળામાં સાપ તેમના શરીર પર રાખ અને ઓછામાં ઓછી વસ્તુ સાથે તેઓ બર્ફીલા પર્વત પર રહે છે એ જીવનના મૂલ્યો પ્રત્યે આત્મસન્માન અને સમર્પણની નિશાની છે ભલે તમારા જીવનમાં સંસાધનો કેટલાંગ ઓછાં હોય ધન કીર્તિ અને સુખનો અભાવ હોય તો પણ તમારા સ્વાભિમાન અને જીવન મૂલ્યોની ઊંચાઈને ઓછી થવા દો આ શિવ દ્વારા શીખવવામાં આવ્યું છે નામ વાગંબરધારી શિવને વાગંબરધારી પણ કહેવામાં આવે છે વાઘંબરધારી એટલે કે જે વાઘની ચામડી પહેરે છે શિવ બીજા કોઈ વસ્ત્રો પહેરતા નથી તેઓ વાગંબરામાં જ રહે છે ઘણી જગ્યાએ એવો પણ ઉલ્લેખ છે કે શિવનું આસન પણ સિંહની ચામડીથી બનેલું છે જીવન જીવવાનું મૂંડું સૂત્ર આ બાબતમાં છુપાયેલું છે વાઘ અને સિંહ એવા બે પ્રાણીઓ છે જે હંમેશા હિંસક નથી હોતા જ્યારે તેઓ ભૂખ્યા હોય ત્યારે શિકાર પણ કરે છે ન તો તેઓ બીજાને બિનજરૂરી રીતે પરેશાન કરે છે અને ન તો તેઓ જંગલને ખલેલ પહોંચાડે છે તેઓ પોતાના માં ખુશ રહે છે શિવનું વાગંબરા ધારણ કરવું એ સંકેત છે કે શાંતિપૂર્ણ જીવન જીવવા માટે આ જીવનશૈલી અપનાવવી જોઈએ તમારા અને તમારા પરિવાર માટે વધુ સમય કાઢો પૈસા કમાવવા અને આજીવિકા માટે તેટલો સમય આપો જેમાં તમારી જરૂરિયાતો પૂરી થાય સિંહ અને વાઘમાં વધુ એક વસ્તુ સમાન છે કુંડલીની શક્તિ ખૂબ જ સક્રિય છે તેઓ તેમના વીસ કિલોમીટર વિસ્તારમાં આવતા દરેક પ્રાણીનો ખ્યાલ ગમે ત્યાં બેસીને મેળવી લે છે તેઓ તેમના ફોકસમાં મક્કમ છે વાગંબરધારી શિવ કહે છે કે દરેક મનુષ્ય ધ્યાન કરવું જોઈએ ધ્યાન તમારી કુંડલીની શક્તિને જાગ્રત કરે છે આઠનું નામ મહાકાલ મહાકાલનો સીધો અર્થ છે જે કાળોનો કાળ છે મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં આ જ નામનું એક જ્યોતિર્લિંગ પણ છે કાલના બે અર્થ છે એક મૃત્યુ અને બીજો સમય ઉજ્જૈન ગણતરીનું કેન્દ્ર છે અને જ્યાં મહાકાલ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે એ સ્થાન છે જ્યાંથી કર્ક રેખા પસાર થાય છે મહાકાલ તંત્રના દેવતા છે તેઓ અઘોરીઓ માટે આરાધ્ય છે તેઓ મૃત્યુનો ભય દૂર કરે છે શિવનું સ્વરૂપ કહે છે કે મૃત્યુ અનિવાર્ય છે એ એક દિવસ તો આવે જ છે મહાકાલ મૃત્યુનો ભય દૂર કરે છે મહામૃત્યુ જય મંત્ર જેના માટે મહાકાલ પ્રસિદ્ધ છે એ વાસ્તવમાં માત્ર કાળ મૃત્યુને ટાળવા માટેનો મંત્ર નથી એ મૃત્યુનો ભય પણ દૂર કરે છે શિવ કહે છે કે મૃત્યુના ભયનો મંત એ જ મોક્ષનો એકમાત્ર રસ્તો છે જ્યાં સુધી તેના મનમાંથી મૃત્યુનો ભય દૂર ન થાય ત્યાં સુધી કોઈ પણ જીવ મોક્ષ પામી શકતો નથી આસક્તિથી મુક્ત થવું એ મોક્ષ છે નવનું નામ શંકર શંકર એટલે કલ્યાણકારી અથવા શુભ ભગવાન શંકર કલ્યાણકારી છે વેદ અને પુરાણ કહે છે શામ કરોથી સ શંકર સાજા કરનાર એટલે કે શું કાપનાર શંકર છે તેમને શંકર કહેવામાં આવે છે કારણ કે તેઓ ફક્ત દરેકને આશીર્વાદ આપે છે શિવ તેમની પૂજા કરનાર કોઈ પણ મનુષ્યમાં ભેદ રાખતા નથી દેવો હોય કે દાનવો તેમની આગળ બધા સમાન છે જ્યારે પણ રાક્ષસો પર કોઈ મુશ્કેલી આવી ત્યારે તેઓ શિવના શરણમાં જતા શિવે તેમને સાચો રસ્તો પણ બતાવ્યો શિવ શીખવે છે કે તમારામાં બીજાનું ભલું કરવાની ભાવના હોવી જોઈએ જે કોઈ તમારી સામે મદદ માટે આજીજી કરે અને જો તમે સક્ષમ હો તો કોઈ પણ ભેદભાવ વિના તેને મદદ કરો મિત્ર જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ જરૂરથી લખો જેથી દેવોના દેવ મહાદેવના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવનારી તમામ મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો અંત આવે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ